જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? મજામાં જશો? તો મારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને આપણે પહોંચી ગયા છે બ્રેકફાસ્ટ કરવા માટે. બધા અંદર જતા રહ્યા છે અને હું પણ જાઉં. બ્રેકફાસ્ટમાં બધાથી પહેલાં આપણે જોઈએ, કોઈ ન હોય ને ત્યારે આપણે આવી જાય બ્રેકફાસ્ટ કરવા માટે. તો પહેલાં લઈ લે. આજે ફ્રૂટ્સ પણ અલગ છે, તરબૂચ છે, કેળા છે, ગાંઠિયા છે અને કેનું છે જ્યુસ? પાઇનેપલ. તો પાઇનેપલનો જ્યુસ છે. આજે ઇડલી છે, સાંભાર, દહીં, આલુ પરોઠા છે આજે અને સાથે છે પૌવા. તો પહેલાં આપણે જમી લઈએ. તો ગાઈઝ, મેં લઈ લીધું છે ફ્રૂટ, આલુ પરોઠા, દહીં અને બ્રેડ. અહીંયા ફ્રૂટ્સ, આલુ પરોઠા ને એવું લેવાઈ ગયું છે ને અહીંયા ઇડલી સાંભાર ચાલે છે. કેવો ઇડલી સાંભાર છે? નથી સારું? શું ભાવે તને? તો ફ્રૂટ્સ જ સારા છે, બીજું કાંઈ સારું નથી. અને અહીંયા પણ ડીશ આવી ગઈ છે. તો પહેલાં આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી બહાર જઈએ. તો ગાઈઝ, અત્યારે છે ને આપણે પહોંચી ગયા છે લેક ઉપર અને વચ્ચે છે ને એનો તાજ છે, મહેલ આવેલો છે. તો ફરતે બાજુથી લેક છે. બધે જોરદારનો વ્યૂ છે. અંદર છે ને બોટિંગનું એવું છે, તો આપણે જઈએ અને જોઈએ કે કઈ રીતનું છે અહીંયા. Udaipur tourism guide map, અહીંયા મેપ છે પણ અત્યારે ખરાબ થઈ ગયો છે, નકર આપણે જોઈ લે. અને એ ટિકિટ લેવાની છે, તો પહેલાં આપણે જોઈ લઈએ કઈ રીતનું છે. અત્યારે બોટ રાઈડ માટે બધાએ પહેરી લીધા છે સેફટી, શું કહેવાય એને?
Life jacket, life jacket.
હું Life jacket. તો બધા રેડી થઈ ગયા છે પહેરી પહેરી. હવે જવાનું છે આપણે બોટમાં રાઈડ માટે. તો કે મસ્ત વ્યૂ છે અહીંયાનો. તો હવે આપણે અંદર જઈએ બોટમાં ને ત્યાં જોઈએ ત્યાંથી કેવો વ્યૂ આવે છે. પહેલા મહેલનો બધું દેખાશે ત્યાં જાઉં ને એટલે, તો ત્યાં જઈને જોઈએ કેવો વ્યૂ આવે છે. બેસી ગયા છે અત્યારે બોટમાં બધા, બધાને ફોટા પાડી છે. હા, તમે ફેમસ થઈ જાઓ. તો હમણાં બોટિંગ ચાલુ થાય પછી જોઈએ આપણે આગળના વ્યૂ. તો ગાઈસ, થઈ ગઈ છે આપણી બોટ ચાલુ. આ છે ને સિટી પેલેસ છે અને તે સામે છે ને એ તાજ છે.
મોસ્ટ ઓફલી હોટલ જ છે બધી. આ હજી મહેલ જેવા દેખાય છે, બધી હોટલો છે. સ્ટાર્ટિંગ પ્રાઇસ ગાઈઝ આમાં છે ને રૂમની સાઠ હજારથી ચાલુ થાય છે. જે વચ્ચે હોટલ છે ને, આ તાજ હોટલ છે અને આ એમરાઇટ્સ હોટલ છે. સામે ગાર્ડન છે એક, લેક ગાર્ડન. અત્યારે છે ને આપણે જઈએ છે પેલેસમાં, તો ત્યાં જઈને જોઈએ કે શું શું છે, કઈ રીતનું પેલેસ છે. સામે જ છે કિલ્લા ટાઈપનો ને ગાર્ડ ને બધી સિક્યુરિટી ફૂલ છે અહીંયા. જોઈએ પર પર્સન કેટલી ટિકિટ છે અને કેવો કિલ્લો છે. તો ગાઈઝ, આપણે ટિકિટ લઈ લીધી છે. એડલ્ટ્સના ચારસો રૂપિયા છે અને ચાઇલ્ડના દોઢસો રૂપિયા છે. અહીંયા ચાલવાનું હોય, રાજમાર્ગ ઉપર નહીં હાલવાનું. હું કે હા,
રાજમહેલ. ટિકિટ તો લીધી.
ટિકિટ લીધી તો અહીંયા હાલવાનું, તો મને ત્યાં નહીં હાલવાનું.
મને તો ઓલી ગાડી ગમતી હતી, ગાડીમાં જવું હતું.
ગાડીમાં હવે ગાડીમાં લઈ જાઉં બીજી વાર. અહીંયાથી જ જોઈને કહી દઈશ એટલું કેમ લાહે એમ.
ગાડી લઈ ગયો ને
જોઈને જ તો થાકી ગયા. તો ગાઈસ, હવે આખું વિઝિટ કરવાનું છે, તો અહીંયાથી ચાલીને આગળ ઠેઠ જવાનું છે, ત્યાંથી અંદર એન્ટ્રી છે. ઓનલી રાજા માટે ગાડી આવે, આપણા માટે ન આવે.
મારા હાટુ કેમ ગાડી ન આવી?
તું રાજા છો?
તો રાજસ્થાનનો રાજા.
તો ગાઈઝ, અત્યારે છે ને ત્યાંથી ચાલીને આવ્યા હતા, હજી ત્યાં સુધી જવાનું છે. એન્ટ્રી ગેટ બહુ દૂર છે અને લેક પાસે જ છે, તો વ્યૂ મસ્ત છે અહીંયાનો. સામે છે ને હોટલ છે, તાજ હોટેલ, બહુ મસ્ત છે, જોવા જેવી પ્લેસ છે. હવે આપણે એવું થાય છે કાર્ડ બુક કરાવી લઈએ, થાકી ગયા બધા હાલી હાલી. તો જોઈએ આગળ. સાથી આગે બઢો, ચલતે રહો.
ચલતે રહો ને જલતે રહો.
તડકો જેટલો છે એટલે.
લેતી જતા કાર્ટ મને. તો ગાઈસ, ચાલવાનું પૂરું જ નથી થતું. ઉપર ઉપર ઉપર, બહુ ઉપર છે હજી તો. ત્યાં જઈને જોવાનું છે. હે,
કપડાનો વજન લાગે હવે.
એટલા થાકી ગયા, તડકો છે ને એટલે. તો ફતેહ પોક પર આપણે પહોંચી ગયા છે. હજી કેટલી પોક આવે ખબર નહીં. ના, આ છે ને ચાલવા માટે અલગ જ બનાવ્યું છે, સાઈડમાં જ તે. મમ્મી તો હાવ થાકી ગઈ છે. તો અત્યારે રિનોવેશન ચાલુ છે, કલર કામ ચાલુ છે.
એરિયા તો એના વંશજ દેખાય છે. દરિયામાં કલર કરે અંદર.
ઈ ઉપર જો ઓલા ભાઈ એક દેખાય છે એનો.
તો ગાઈઝ, આ છે ને આની અંદર એન્ટ્રી નથી. ત્યાં રાજાના વંશજ જોઈએ છે એટલે ત્યાં એન્ટ્રી નથી. બીજી પર
દરિયા એના વંશજ કલર કરે.
એ નથી. તો સાઈડમાં જે કિલ્લો છે ને ત્યાં આપને વિઝિટ કરવા દેશે, તો ત્યાં જઈએ આપણે.
जो राजा साहब थे वो गुजर गए थे, श्री जी अरविंद सिंह जी मेवाड़। फिर उनके जो सन हैं लक्ष्यराज सिंह जी मेवाड़, वो राजा बने। यहाँ का पूरा मैनेजमेंट वही करते हैं। वहाँ उस कोने से लेके इस कोने तक हमको राजा का महल देखना है और इस कोने से लेके उस कोने तक रानी का महल देखना है। ये बाहर का गार्डन है। आज भी होली दिवाली कुछ होती है, राज परिवार आकर अपने हाथों से होली दहन का प्रोग्राम करते हैं। प्रेम रतन धन के गाने शूट कर रहे थे, रामलीला, ये जवानी है दीवानी। मुकेश अंबानी ने बेटी ईशा अंबानी ने शादी के प्रोग्राम भी हुए थे, फंक्शन वगैरह में करते हैं। आपको करना है कभी फ्यूचर में ऐसे कर।
લગ્ન અહીંયા જ કરવા છે મારે.
એક મહિના એવું એવું લગ્ન કરવા.
એ નહીં કરતે કે વાંધો રહ્યો લે.
गेट का नाम है तोरण। तोरण मतलब राजस्थान में किसी लड़की की शादी होती ना, तो लड़की के घर पर एक लकड़ी का तोरण लगता है। फिर दूल्हा आता है, तलवार टच करते हैं, वो दुल्हन के घर के अंदर एंट्री करते हैं। दो हज़ार ग्यारह में बनाया, गुजरात से बारात आया था, संत रामपुर पंचमाल।
ગુજરાતની બહાર છે, હવે સ્મિતને લાવવી જ પડશે અહીંયા.
આયા કેમ તલવાર?
અરે અરે ભાઈ, એવું આ મોટું છે.
નાનું
તો ગાઈઝ, અત્યારે છે ને આપણે ગાઈડ રાખી લીધા છે, આપને સમજાવે છે કઈ રીતનું અહીંયાનું મેનેજમેન્ટ થાય છે ને બધું. તો જોઈએ આપણે પણ. ગાઈઝ, આ છે ને ગાઈડ રાખે એ બધું મોંઘું પડી જાય. છસો રૂપિયા તો ખાલી ગાઈડની ટિકિટ છે અહીંયાની.
महाराणा प्रताप, महाराणा उदय सिंह जी यहाँ पर आने से पहले ये कहाँ रहते थे? चित्तौड़ में। वहाँ पर मुगलों ने अटैक करा, कई रानियों ने वहाँ पर जोहर कर लिया। जोहर मतलब रानियाँ आग में चली गई थी। आज भी वो जोहर कुंड वहाँ पर बना रखे हैं। इस महल को बनाने की शुरुआत इन्होंने करी और उन्नीस सौ पचपन में जाके महल का काम खत्म हुआ। तो ये जो महल अभी हम देखने जाएंगे, इसको बनने में टाइम लगा चार सौ साल।
बाईस राजाओं ने मिलकर ये महल को बनाया। બીજા નંબરના રાજા महाराणा प्रताप जी।
બાવીસ.
हाँ, ज़्यादा बना नहीं पाए क्योंकि जीवन भर लड़े। इन्होंने अकबर के साथ में हल्दी घाटी की लड़ाई लड़ी।
તો ગાઈઝ, અત્યારે છે ને અંદર આ રીતનું છે, ગેલેરી છે, મ્યુઝિયમ.
एक बार यहाँ जाएंगे, एक बार फिर आगे चलेंगे। चालू ही नहीं हुआ महल। वही डायनेस्टी तो बताई मैंने जैसे वालों ने फिर और इस तरीके के आर्मर आए, इनको कटार कहते थे, इनको फिर पट्टा तलवार कहते थे, इसको खांडा तलवार कहते थे। ये तोड़ादार गन होते थे। फिर एटीन सेंचुरी, नाइनटीन सेंचुरी अंग्रेजों का टाइम आया, फिर गन था, राजा शिकार में जाते थे, गन के लिए प्रतिमा लगा रखा है। ये कांच बेल्जियम कंट्री ना, आगे टाइल लगा रखा है, टाइल इंग्लैंड नहीं। एकलिंग जी मंदिर इक्कीस किलोमीटर दूर है। फिर आगे एक मंदिर आता है नाथद्वारा, श्रीनाथ जी। एकलिंग जी, नाथद्वारा, हल्दी घाटी, कुंभलगढ़ एक ही रास्ते में।
હા,
दर्शन करके आएंगे महालक्ष्मी जी, इंग्लैंड ना, इंग्लैंड नहीं।
ઓકે. આ ટાઇલ્સ પહેલાની છે, મીન્સ કે ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડની ટાઇલ્સ છે, ઇંગ્લેન્ડની ટાઇલ્સ છે ગાઈઝ આ. અને હવે મહેલ ચાલુ થાય છે આપણો, મહારાણા પ્રતાપ કક્ષ.
बापा रावल से लेकर महाराणा प्रताप का पिता उदय सिंह, ये जितने भी तिरपन राजा हुए थे, इन्होंने राज किया था चित्तौड़ में। और वहाँ पर बीच में मुगलों ने अटैक किए बहुत बार, फिर वहाँ कई रानियों ने जौहर किए। फिर उदय सिंह जी वो राजा थे जो चित्तौड़ से यहाँ आ गए, उन्होंने शुरुआत करी महल बनाने की। फिर उनके बेटे महाराणा प्रताप जी ज़्यादा बना नहीं पाए क्योंकि वो जीवन भर लड़े। ये महाराणा प्रताप जी के एक कज़न ब्रदर, इनका नाम था जगमाल। उदय सिंह जी के डेथ के बाद में इन्होंने अपने आप को मेवाड़ का राजा बनाया और यहाँ के मंत्री लोगों ने इनको हाथ पकड़ के उठा दिया कि मेवाड़ की गद्दी महाराणा प्रताप जी। उठा दिया।
તો બહુ લોંગ સ્ટોરી છે ગાઈઝ આ બધી.
जंगलों में चले गए, घास की रोटियां खाई, चटाई पर सोए, संघर्ष किया, पर अपना सिर कभी मुगलों के सामने महाराणा प्रताप ने झुकाया नहीं। जंगलों के अंदर राजपूत लोगों के साथ में मीटिंग करते हुए, ये सब पेंटिंग बाद में बनाए।
ઓકે, આ બધી પેન્ટિંગ પછી બનાવેલી છે બધાને જાણવા માટે, એટલે ત્યારના સમયમાં રિયલ બનેલી નથી મીન્સ કે. ગાઈઝ, બધાની ટોપ ઉપર આવી ગયા છે અત્યારે આપણે.
ट्रॉली।
गर्मी के टाइम पे वहां चले जाते।
हाँ हाँ, उन्नीस सौ पैंसठ के बाद में ये ताज को दे दिया लीज पर, अब ये ताज मेंटेन, मतलब राजा ने उनको दिया हुआ था, वो मेंटेन और है राजा का वो गर्मी નો महल।
તો ગાઈઝ, અહીંયા પહેલા છે ને ગરમીમાં રાજા આમાં રહેવા જતા, એ આ શિયાળાનો.
वो
हाँ, वो ऐसे ही।
તો ગાઈઝ, આ છે ને શિયાળો હોય ત્યારે રાજા અહીંયા રહેવા માટે આવતા અને સામે તાજમહેલ છે ત્યાં ગરમીમાં છે ને રાજા તાજમહેલ સામે છે ને ત્યાં રહેવા જતા.
तांबे के ऊपर सोने की पॉलिश का काम किया हुआ है। ये वाला सूर्य पब्लिक के लिए होता था, पब्लिक पूजा करेगी बाहर खड़े होकर और राजा पूजा करेंगे महल के अंदर। कब करेंगे? जब बारिश में सूर्य नहीं दिखेगा तब।
वरना तो वहां से ही करते हैं।
नहीं, पब्लिक नहीं, रोजाना तो आकाश में करेंगे सूर्य की पूजा, पर जब नहीं दिखेगा तो यहाँ की आम जनता बाहर खड़े होकर सूर्य की पूजा करेगी और राजा करेंगे। दो सूर्य, ऐसा एक और सूर्य बाहर भी, वो मैं बाहर, वो प्रजा के लिए। राजा ने वो भी सोने का।
वो भी सोने का है, ये भी सोने का है।
राजा ने वजन करवानी मशीन, राजा अपने जन्मदिन पर यहाँ बैठते थे, ऊपर स्केल में उनका वजन आता था, वजन के बराबर के सिक्के गरीबों में दान करते थे, जिसको कहते हैं तुलादान। ये तुलादान नहीं मशीन।
ઓકે.
यहाँ के लेडीज लोग होते हैं ना, इनके कॉस्ट्यूम ऐसे होते हैं, इसके ऊपर एक साड़ी पहना हुआ, साड़ी नहीं है, मिट्टी की पुतली के ऊपर पेंटिंग किया हुआ। ऐसी पूरी साड़ी होती है ना, बांधनी लहरिया, कहीं देखना हो तो आप देख सकते हैं, इधर मिलता है, जरूरी नहीं आपको देखना।
છે ને રાણીને દાસી આવી રીતે તૈયાર કરતી એનો રૂમ છે આ, અને પાછળ છે ને એના કપડાઓને એનું બધું માટે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે સાળંગપુર. હનુમાન દાદાના દર્શન પણ કરી લીધા છે. તો હવે અત્યારે જઈએ છે આપણે રૂમમાં અને રેસ્ટ કરી લઈએ પહેલાં. તો કાલે દર્શન કરવા જાશું આપણે મંદિરના. તો આજના વિડીયો માટે એટલું જ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલના વિડીયોમાં.